તમે જાણો છો એમ વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં ખાસ કરીને ધાર્મિક સ્થાનો એટલે કે મંદિર છે, દેરાસરો છે જૈનના, ત્યાં ચોરીના બનાવો ઘણા બનેલા છે. એમાં એક ગેંગ સક્રિય હતી, એની અમને માહિતી મળેલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘણા સમયથી એના પર વર્કઆઉટ કરી રહી હતી. એની અમને ગઈકાલે એક સફળતા મળી છે. ત્રણ આરોપીઓ આ કામે અમે પકડ્યા છે. એમાં બે સગા ભાઈઓ છે, ઉમેશભાઈ બચુભાઈ મેળા અને અજયભાઈ બચુભાઈ મેળા, અને ત્રીજા એના સાગરીત છે ગોવિંદ દલસિંહભાઈ મછાલ.
ચાલુ રાખ ચાલુ રાખ, મેં ઓપરેટર લઈ લઉં છું.
આ ત્રણેય દાહોદ જિલ્લાના છે અને તેમની કાલે ગઈકાલે અમે ધરપકડ કરી અને પૂછપરછ કરતા ટોટલ અગિયાર ગુના તેઓએ કબૂલેલા છે. એમાં ખાસ કરીને વડોદરા શહેરના નવાપુરા, મકરપુરા અને અટલાદરામાં જે મંદિર ચોરીઓ છે એ છે. સાથે સાથે વડોદરા ગ્રામ્યમાં કરજણ, વરણામાં અને તાલુકા પોલીસ સ્ટેશનનું ભાયલી છે. પ્લસ તમને ખબર છે કે હમણાં તાજેતરમાં ઓરમાં પણ ચોરી થયેલી બળિયાદેવના મંદિરમાં, તો એ પણ આ ગુનાનો ભેદ આમાં ઉકેલાય છે. અને સાથે ભરૂચ સિટીના બે વાહન ચોરીના ગુના, આમ ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે. એ સિવાય પણ બીજા ઘણા એણે ગુના કર્યા છે એવી એની કબૂલાત છે, પરંતુ અમે દફતરે જોઈએ છીએ કે રેકોર્ડ ઉપર આવા કોઈ ગુના દાખલ થયા છે કે કેમ. એવા બીજા એણે દસ બનાવો પણ પોતાની રીતે કબૂલેલા છે. જોવા જઈએ તો એમની પાસેથી ટોટલ અમને પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ મળેલ છે, જેમાં મોટરસાઇકલો ત્રણ છે, રોકડ રૂપિયા એક લાખ પંચાણું હજાર રૂપિયા જેવા છે, ચલણી સિક્કા છે, ચાંદીની અને સોનાની લગડીઓ છે અને પંચધાતુના જે જૈનના યંત્રો હોય એ પણ મળી આવેલા છે.
લાઈવ ચાલુ. બોલો. હાલો. બોલો.
અને આ બધો જે મુદ્દામાલ છે એ ખરેખર જે ચોરીમાં ગયેલો એ જ મુદ્દામાલ છે, એ ફરિયાદીએ ઓળખી પણ બતાવેલ છે.
કોનો ફોન છે, બોલો ને. હાલો. હા, બીજું કોણ કોણ આવશે?
આ ત્રણેય આરોપીની ધોરણસરની અટકાયત કરી અને બરોડા સિટીમાં જે પાંચ ગુના દાખલ થયેલા છે એ પોલીસ સ્ટેશનોમાં પહેલાં સોંપવામાં આવશે.
ના ના,
એ ગુનાના કામે એના રિમાન્ડ મેળવીને આગળની તજવીજ કરવામાં આવશે.
નાખી દો.